ભાવનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર ડોક્ટર એન.કે. મીનાએ આજરોજ વિધિવત રીતે હોદ્દાનો ચાર્જ સંભાળી લીધો હતો. ભાવનગર મહાનગરપાલિકામાં છેલ્લા 2.5 માસથી ખાલી પડેલ કમિશનરની જગ્યા પર સરકાર દ્વારા કાયમી કમિશનર તરીકે ડોક્ટર એન.કે. મીનાની નિયુક્તિ કરાઈ હતી. ડોક્ટર એન.કે. મીનાએ આજરોજ વિધિવત રીતે પોતાના હોદ્દાનો ચાર્જ સંભાળી લીધો હતો. નવનિયુક્ત કમિશનરશ્રીએ મીડિયા સાથેની વાતચીતમાં નગરજનોને સંતોષકારક સેવા મળી રહે તે પ્રાથમિકતા રહેશે તેમ જણાવ્યું હતું.
ભાવનગર મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર તરીકે જે આપણી બેસિક ફરજ છે, સૌથી પહેલાં કે આપણી જે બેસિક ફેસિલિટીઝ આપણે પબ્લિકને પૂરી પાડતા હોઈએ છીએ, જેમાં કે વોટર સપ્લાય છે, ક્લિનિંગ છે, પછી સિવરેજ નેટવર્ક છે, તો જે બેસિક ફેસિલિટીઝ છે એ સારી રીતે કામ કરે. લોકોના ગ્રીવેન્સ હોય કે જ્યાં અમુક ફેસિલિટીઝના ઇસ્યુ હોય તો એ બધા પબ્લિકના સહકારથી બધા મુદ્દા સોલ્વ થાય. એના સાથે સાથે જે નવા ચાર્જ છે, જેમાં આપણે નવી વસ્તુ એડ કરવાની થાય, એ બધામાં કે નવી ટેકનોલોજી લાવવાની થાય, એ બધી બાબતોમાં પણ આપણે તમામ તંત્ર સાથે મળીને કામ કરીશું. તો તમામ જે સિટીઝન જે એડમિનિસ્ટ્રેશન છે કે આપણે તમામ લોકોને જે જરૂરિયાતની વસ્તુઓ છે, જે આપણને નગરપાલિકા પૂરી પાડી શકે, એ બધી વસ્તુઓમાં આપણે સારી રીતે અને પોઝિટિવલી કામ કરીશું.